જેને આજ રોજ તારીખ બાર ત્રણ બે હજાર પચીસના રોજ આ ઐતિહાસિક દાંડી યાત્રાને પંચાણું વર્ષ પૂર્ણ. આઝાદીની લડત અને અંગ્રેજ સરકાર સામે અંગ્રેજોએ મીઠાનો કાયદો બનાવી તેના ઉપર કમરતોડ ટેક્સ નાખ્યો, જેથી ભારત દેશની પ્રજા આર્થિક રીતે પાયમાલ થઈ જાય. આ ટેક્સના વિરોધમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ અહિંસક સત્યાગ્રહ એટલે કે દાંડી કૂચની યાત્રા કાઢી હતી. તેઓ અમદાવાદ સાબરમતી ગાંધી આશ્રમથી દાંડી સુધી અહિંસક કૂચ કરી દાંડી ગામ પહોંચી ચપટીભર મીઠું લઈ મીઠાના કાયદાનો ભંગ કર્યો ને વિરોધ નોંધાવ્યો. અંગ્રેજોએ આ મીઠાના કાયદાના ભંગ બદલ ગાંધીજી સહિત તમામ દાંડી સૈનિકોની ધરપકડ કરી. અહિંસક અહિંસક લડતમાં ગાંધીજીએ અંગ્રેજો હિન્દ છોડોનું સૂત્ર આપી આઝાદીની લડતના મંડાણ કર્યા. દેશભરમાં આઝાદીની લડત માટે જાગૃતતા આવી અને ગામે ગામથી લોકો આઝાદી માટે રોડ ઉપર આવ્યા. વિશ્વની ઐતિહાસિક યાત્રાઓમાંની આ ઐતિહાસિક દાંડી યાત્રામાં ભાવનગર જિલ્લાના નાનકડા એવા વરતેજ ગામમાંથી અઢાર વર્ષના નવયુવાન તરવૈયા, બાહોશ, રાષ્ટ્રવાદી, દેશભક્ત અને સત્યના આગ્રહી, નીડર એવા અબ્બાસભાઈ ખુશલભાઈ ગભરાણીની ગાંધીજી સાથે મુલાકાત થતાં ગાંધીજીએ તેમની ઈમાનદારી, સત્યના આગ્રહી, રાષ્ટ્ર પ્રત્યેનો પ્રેમ જોઈ પોતાની સાથે લઈ ગયા. અબ્બાસભાઈ ગભરાણીએ દેશની આઝાદી માટે પોતાનું વતન એવું વરતેજ અને પરિવારને છોડી ગાંધીજીની સાથે જોડાઈ ગયા. ગાંધીજી સાથે સાબરમતી આશ્રમમાં રહેવા લાગ્યા. અબ્બાસભાઈ ગાંધીજીને હંમેશા બાપુ તરીકે બોલાવતા. ગાંધીજીને પિતા તુલ્ય સમજી ગાંધીજીની સેવા કરતા. તેઓ આશ્રમમાં ગાંધીજીની શોખથી હજામત તેમજ દાઢી પણ કરી આપતા હતા. તેમની ઐતિહાસિક તસવીર ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના પ્રથમ પાને પ્રગટ થઈ હતી. ગાંધીજીએ અબ્બાસ ગભરાણીનું, તું વરતેજનો છો, તેથી હું તને મારા તરફથી એક અટક ભેટ આપું છું અને તારી અટક આજથી વરતેજી હશે રહેશે. ત્યારથી અબ્બાસભાઈ ગભરાણી અબ્બાસભાઈ વરતેજી તરીકે ઓળખાયા. વરતેજી અટક ગાંધીજીએ આપેલી ઐતિહાસિક ભેટ છે. ગાંધીજીએ તારીખ બાર માર્ચ ઓગણીસો ત્રીસ દાંડી યાત્રા કાઢી. એમાં ગાંધીજીએ અબ્બાસભાઈ વરતેજીને પોતાની સાથે લઈ ગયા હતા. ઐતિહાસિક દાંડી યાત્રામાં દાંડી સૈનિકોના લિસ્ટમાં અઢારમા ક્રમે અબ્બાસ વરતેજીના નામનો ઉલ્લેખ કર્યો હતો. આમ અબ્બાસભાઈ વરતેજીએ ગાંધીજીની સાથે રહી આ ઐતિહાસિક દાંડી કૂચમાં અગ્રણીય ભાગ ભજવી આઝાદીની લડતમાં સક્રિય રહ્યા હતા. ગાંધીજીના તમામ દાંડી સૈનિકોની અંગ્રેજોએ ધરપકડ કરી સાબરમતી જેલમાં કેદી બનાવી પૂરી દીધા હતા. સાબરમતી જેલમાં પણ ગાંધીજીની સાથે રહેતા હતા. આઝાદીની લડતમાં અમૂલ્ય યોગદાન આપ્યું હતું. વરતેજ એવા નાનકડા ગામનું નામ આઝાદીની લડતમાં અબ્બાસભાઈ વરતેજીએ સોનેરી અક્ષરે લખાવ્યું. આવા દેશભક્ત, આઝાદીના લડવૈયા, દાંડી સૈનિક એવા અબ્બાસભાઈ વરતેજીની અંતિમ ઈચ્છા મુજબ તેઓનું અવસાન થતાં તેઓને અમદાવાદ સાબરમતી આશ્રમથી ભાવનગર લાવી ખોજા શિયા કબ્રસ્તાનમાં દફન વિધિ કરવામાં આવી હતી. રિપોર્ટર અબ્બાસભાઈ વરતેજીના ભાણે છે. કેબીસી ન્યૂઝ, મુસ્તકભાઈ મેઘાણી, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.